નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી, Mumbai સમાચારમાંથી. અત્યારે હું સિવિલ હોસ્પિટલ rajkot ખાતે ઊભો છું. ગઈકાલે એક કિસ્સો બની ગયો દુઃખદ કે એક પેશન્ટને ઓર્થોપેડિક ઓપરેશન માટે બ્લડની જરૂર પડી. બ્લડ રિક્વિઝિશન ફોર્મ ભરાયું અને લેબોરેટરીમાં મુકાઈ ગયું. લેબોરેટરીમાંથી બ્લડ આવી ગયું અને પેશન્ટને ચડાવવામાં આવ્યું. પણ મોટી ભૂલ એ થઈ કે બી પોઝિટિવ બ્લડ ચડી ગયું. ઓ પોઝિટિવની રિક્વાયરમેન્ટ હતી અને બી પોઝિટિવ બ્લડ ચડી ગયું. આ ગંભીર ભૂલને કારણે દર્દી અત્યારે વેન્ટિલેટર ઉપર છે. આના માટે જવાબદાર કોણ? અમે લેબોરેટરી પર ગયા અને ત્યાં લેબોરેટરીમાં એમના હેડ ઓફ the department સાથે ટેલિફોનિક વાત કરી, મેડમ ધ્રુવ સાથે. ડૉક્ટર ધ્રુવના કહેવા પ્રમાણે અમે કશું પ્રોવાઈડ ન કરી શકીએ, અમે ડોક્યુમેન્ટ ન આપી શકીએ. મેં ખાલી એટલું એમને કહેલું કે રિક્વિઝિશન ફોર્મની મારે એક કોપી જોવે છે, એનો ફોટોગ્રાફ તમે પાડી લેશું અને અહીંથી જે બ્લડ સપ્લાય થયું એ રજિસ્ટરમાં તમે જે એન્ટ્રી કરી હોય એક્ઝેક્ટલી એ જોવે છે. પણ આર એસ ત્રિવેદી સાહેબ જે અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ છે, આવડા મોટા ઇસ્યુ બાદ પણ એ gandhinagar છે. ભલે અગત્યની કોઈ મિટિંગ હશે, આપણે એને ના ના પાડી શકીએ, ઓન ડ્યુટી છે, પણ એમણે મને સ્પષ્ટ રીતે એવું કહ્યું કે અમે કોઈ માહિતી આપને ન આપી શકીએ. તો પ્રેસથી શું છુપાવવા માગે છે? હાઈ લેવલની મિટિંગ ચાલુ છે. હાઈ લેવલની મિટિંગ કોના માટે? અંતે તો પબ્લિક માટે આપણે કરીએ છીએ ને. અને એવું તો શું છે જે છુપાવો છો તમે? રિક્વિઝિશન ફોર્મ દેવામાં તમને વાંધો શું છે? ક્રોસ મેચ થઈ અને ગયું હશે. ભૂલ ક્યાં છે અમારે એ શોધવી છે કે વોર્ડમાં ભૂલ થઈ છે. અચ્છા, વોર્ડમાં ભૂલ થઈ છે તો માત્ર ઇન્ટર્નના ભરોસે તમે વોર્ડ ચલાવશો? હેડ ઓફ the ડિપાર્ટમેન્ટની કોઈ ફરજ નહીં? એણે ફોર્મ અને જે ફાઇલ છે એ ચેક ન કરવા જોઈએ? પેશન્ટનું નામ બ્લડ ઉપર લખેલું હોય એ ચેક કરવું જોઈએ કે નહીં? બંને એક છે કે નહીં એ જોવું જોઈએ. આ એક માનવ સામે હકીકતમાં જીવલેણ સાબિત થઈ શકે. આ કોઈ નાની ભૂલ નથી, ગંભીર ભૂલ છે. પરંતુ આર એસ ત્રિવેદી સાહેબ એમ કહે છે કે અમે અત્યારે તમને કોઈ વસ્તુ આપી ન શકીએ, અમે હાઈ લેવલની એક મિટિંગ કરશું અને એમાં નક્કી કરશું કે અમારે શું કરવું, એટલે કઈ રીતે છાવરવું એ ત્રિવેદી સાહેબ આપ નક્કી કરવા માગો છો? તમે મીડિયાને જણાવો કે તમે આને માટે શું પગલાં લીધા છે, ક્યાંથી ભૂલ થઈ છે એ ડિક્લેર કરવાની તાત્કાલિક જરૂર છે. અને જ્યારે કોઈ મીડિયા કે પ્રેસ જાય છે તો તમે એનાથી છુપાવો છો, તો તમે શું છુપાવવા માગો છો? ખરેખર આ બહુ ગંભીર ભૂલ છે અને સિવિલ હોસ્પિટલે તંત્ર સુધારવાની જરૂર છે. ત્રિવેદી સાહેબથી ન થતું હોય તો સરકારશ્રીને વિનંતી કરું છું, મંત્રી શ્રી ઋષિકેશભાઈને વિનંતી કરું છું કે કોઈ સક્ષમ અધિકારીને મૂકવામાં આવે. Mumbai Samachar, મિલન ત્રિવેદી.
અમને સાહેબ આ એક જ જાણવામાં રસ છે કે આ કમ્પ્લીટ છે કે નહીં.
હમ બસ નહીં, આ સાંભળો, ના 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 નાની નાની વાત જ નથી.
મને શું કામ તમે ના પાડો છો એ કયો સાહેબ, તમારે શું છુપાવવું છે? તો પછી બેને કીધું કે
ખુલાસો અને અને બીજું બીજું કે ઈ આમાં બ્લડ બેંકનું એટલું બધું રોલ જ નથી અત્યારે.
નહીં, પેલો રોલ એનો આવે છે સાહેબ, તમે મને ન શીખવો.
એટલે હમ હમ નહીં નહીં
પેલો રોલ એનો આવે, રિક્વિઝિશન આવે એ પ્રમાણેનું ક્રોસ મેચ કરીને એ જ આપ્યું છે કે નહીં, એ તો પેલો એમનો જ ફોલ્ટ આવે ને.
જો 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 જ્યાં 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 સુધી સંપૂર્ણ તપાસ નહીં થાય ત્યાં સુધી ત્યાં સુધી બહાર નહીં આવે, બરાબર?
તપાસ સાહેબ, જો તમે તમારી સરકારી તપાસ અમારે નથી જોતી સાહેબ, અમને તો અમારી પ્રેસની તપાસ જોવે છે.
ના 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 ના, બરાબર.
એટલે સાહેબ મારે હું અહીંથી લઈને જવાનો શું કરું?
એટલે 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 એટલે
હું કહેતા હોય તો ઋષિકેશભાઈને અત્યારે ફોન કરીશ હો સાહેબ,
હલો, ના ના ના, નહીં, જો અત્યારે આપને બહુ બધું નિયમ નિયમ
મંત્રીશ્રીને ફોન કરીશ હું અત્યારે કે અમને જવાબ નથી દેતા.
નિયમ નિયમ પ્રમાણે બધું કરીએ છીએ.
હા તો નિયમ પ્રમાણે હું હું નિયમ વિરુદ્ધ તો નથી કરતો સાહેબ.
જે હે ના ના ના, જે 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 છે ને, હું ડિપાર્ટમેન્ટથી ખુલાસો મંગાવ્યું છે અને અને આપના પ્રેસમાં એવી રીતે રાખવું છે કે બીજા બીજા કોઈ આપે જ નહીં, બરાબર ને?
તો પછી નહીં
માહિતી માહિતી જે હોય એ એક સેન્ટ્રલાઇઝ ત્યાંથી આવે અને પછી જાય, એટલે
સાહેબ, સેન્ટ્રલાઇઝ મારે અત્યારે મારે અત્યારે આ બે વસ્તુ જોવે છે, બરાબર?
હમ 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 હમ
મારે એક જોવે છે રિક્વિઝિશન આવ્યું એ અને અહીંથી સપ્લાય થયું એ, આ બે જ વસ્તુ જોવે છે અને હું લઈને જાઉં છું સાહેબ, શું કરશો બોલો?
હમ ના ના સર, નહીં, શું લઈને જાઉં છો?
મારી બંને ડોક્યુમેન્ટના ફોટોગ્રાફ્સ જોવે છે.
રિક્વિઝિશન વાળું શું છે કે રિક્વિઝિશન આ
ત્યાંથી રિક્વિઝિશન આવ્યું હોય ને, બરાબર, એન એ રિક્વિઝિશનનું મારે ફોર્મ જોવે છે, એનો ફોટો જોવે છે અને અહીંથી જે સપ્લાય થયું હોય મારે એ જોવે છે.
હમ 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 પણ આ છે, આ ઓલાનું ઇન્ટરનલ છે, એવી રીતે કહે છે કે ઇન્ટરનલ વાળું છે અને અહીંયા મોકલવાનું છે, બરાબર?
ઇન્ટરનલ નહીં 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 સાહેબ, that is not internal.
એટલે એટલે
આ ઇન્ટરનલ મેટર નથી સાહેબ. હવે તમે સમજો છો કેટલી ગંભીર બાબત છે એ.
હમ હમ એટલે તો મંગાવીએ છીએ, બરાબર? એટલે એટલે તો એટલે તો બધું મંગાવીએ છીએ અને અને હાઈ લેવલ તપાસ કરાવવાનું છે.
પણ તમે મગાવો છો તો મારે મગાવવું, હું મગાવું જ છું ને સાહેબ.
બહુ બહુ ગંભીર, બહુ બહુ ગંભીરતાથી લીધું છે.
હું એક જો હું જવાબદાર પ્રેસમાંથી છું, હું એક જવાબદાર પ્રેસમાંથી છું અને લોકો સુધી સત્ય પહોંચાડવાનો પ્રયત્ન કરું છું.
બહુ બહુ ના ના, સાચી વાત છે. હું ક્યાં ના પાડું છું? હું હું
એમાં તમે સત્ય છુપાવવાનો પ્રયત્ન કરો છો સાહેબ.
ના ના, તમારી વાત ના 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 ના, એવું કઈ નથી. આપ આપના જે છે, જે જે મારું ડ્યુટી છે, આ આ મુજબ આપનું વધી ગયું છે અત્યારે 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 ના ના ના, એવું નથી, એવું નથી.
તમારી ડ્યુટીમાં એવું છે કે પ્રેસવાળાને ન આપવું, તો પછી સાહેબ આ તો એ થયું.
પ્રેસ પ્રેસ વાળા હું હાઈ હાઈ લેવલ મારે અત્યારે બધું રિપોર્ટ કરવાનું છે. આ આ રિપોર્ટમાં છીએ અત્યારે, બધું બધું અહીંયાથી ડિપાર્ટમેન્ટથી લઈએ છીએ અને બધા રિપોર્ટ અને રિપોર્ટ બધું તમારી પાસે આવી જશે, બધું જે આવશે ને ખુલાસો બધું આવી જશે.
સાહેબ કોઈ સાહેબ કોઈ કોઈ પ્રેસ કહેતો તો કહેતી હતી પ્રમાણે છાપે, એના કરતાં ફેક્ટ છાપે એમાં તમને કાંઈ વાંધો છે?
ના ના ના, એટલે એટલું ફેક્ટ કહું છું. ફેક્ટ ફેક્ટ એવી ના ફેક્ટ ફેક્ટ એવી રીતે છે એવી રીતે છે કે ડિપાર્ટમેન્ટથી મંગાવીએ છીએ કે શું છે પરિસ્થિતિ.
તો પછી ફેક્ટ તો મને સાહેબ અહીંથી અહીંથી અપાવી દો ને સાહેબ. આપ તો છો નહીં, આવડા મોટા ઇસ્યુમાં આપ ગેરહાજર છો અત્યારે.
પ્રાઇમરી પ્રાઇમરી હેલો,
આપ આવડા મોટા ઇસ્યુમાં અત્યારે તો ગેરહાજર છો.
અમારે કોને પૂછવાનું?
ગેરહાજર નહીં, ઓન ડ્યુ ઓન ડ્યુટી જ છું.
ઓકે સાહેબ, તમારી ડ્યુટી, તમારી કઈ ડ્યુટી સાહેબ, તમારી ડ્યુટી તમને મુબારક છે, આપ કરો છો, બરાબર છે, પણ મારે અત્યારે આ લઈને જવું હોય તો મારે શું કરવાનું એ મને કહો.
આનું ગેરહાજર નહીં કહેવાય, ઓન ડ્યુટી. ના ના, અત્યારે હું ડિપાર્ટમેન્ટ કીધું છે, ડિપાર્ટમેન્ટ વિચારે છે, પછી તમારે આપશે એવું કીધું છે.
ડિપાર્ટમેન્ટ કયું ડિપાર્ટમેન્ટ વિચારે છે?
આ બ્લડ બેંક નું કીધું છે ને, બરાબર? બ્લડ બેંક તમે છો ને?
હા, બ્લડ તો કયું ડિપાર્ટમેન્ટ વિચારે છે કે ન દેવું?
ના ના, બ્લડ બેંક બ્લડ બેંક ને કીધું છે કે તમે તમે મેડમ એકવાર વિચારી લેજો, પછી આપજો એવી બરાબર.
નહીં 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 નહીં, બે મેડમે મેડમે વિચારવાનું છે કે તમારે વિચારવાનું છે એ મને ક્લિયર કરો. મેડમે એવું કીધું કે સાહેબ ના પાડે છે,
હોસ્પિટલ ને વિચારવાનું છે, ના આમાં કોઈ મેડમ છે, ના આમાં કોઈ સર છે, બધું હોસ્પિટલ ને વિચારવાનું છે, as a as a as a as a whole વિચારવાનું છે, બરાબર ને?
તો હોસ્પિટલ એટલે બિલ્ડિંગે વિચારવાનું છે સાહેબ?
એઝ એ હોલ કરી પછી તમારે આપશે, બરાબર?
બરાબર છે, બિલ્ડિંગે બિલ્ડિંગે વિચારવાનું છે.
જે જરૂર જે જે જરૂર જે જરૂર પડશે તમારે, જે જે જરૂર જણાશે તમારે આપી દેશે, બરાબર? એવી રીતે કહી, બરાબર.
મારે સાહેબ અત્યારે આ જોવે છે, શું કરવું સાહેબ?
હા હા, કહી દીધું છે તમારે, તમારું નંબર છે ઓલા પાસે, તમારે ફોન કરી કહી દીધું.
નહીં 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 સાહેબ, અત્યારે જ હું બીજા નંબરમાંથી બેન બેન વાત કરો તો એને કે સાહેબ એવું કહે છે કે તમારે દેવાનું છે. સાહેબ મેડમ સાથે વાત કરો, ધ્રુવ મેડમને લગાડો ફોન.
ના, મેડમ મેડમ સાથે હું વાત કરું છું, બરાબર?
એટલે હું સાહેબ અહીં બેઠો છું, ખાધા પીધા વિનાનો બેઠો છું, અને મારે સાહેબ એ લઈ.
શું બોલ્યા આપ શ્રી હમણાં? મિલનભાઈ, શું બોલ્યા આપ શ્રી હમણાં?
પટણ સારવાર ચાલુ છે, સારવાર કરવા
મિલનભાઈ,
એ એમ એ એમ કે છે કે કે બધાથી ભૂલ થાય અને તમે બહાર નીકળી જાઓ બધાય, એમ કે છે.
હે મિલનભાઈ, એવું થાય? બધાથી ભૂલ થાય? મિલનભાઈ, આપ શ્રીને પૂછું છું. મિલનભાઈ, મિલનભાઈ, આપ શ્રીને પૂછું છું, શું બોલ્યા આપ આપણા?
એ ભાઈ
હા મિલનભાઈ,
પછી આવી
દર્શિતભાઈ, ડૉક્ટર દર્શિત સાહેબ, શું શું બોલ્યા હમણાં આપ શ્રી?
એ ભાઈ હતા, બહાર નીકળી જાઓ અહીંયાથી બધાય. આ દર્શિત રાફલ મિલન.
મિલનભાઈ, આપ શ્રી હમણાં શું બોલ્યા છે જણાવશો અમને?
હા, એ બધું આવી ગયું, બધું આવી જાય,
સારવાર ચાલુ છે દર્દીની, થવા દો સારવાર.
સારવાર તો ચાલુ છે, હું સમજુ છું.
બધું.
એને બીજું શું બોલ્યા?
દર્દીની સારવાર ચાલુ છે, સારવાર થવા દો.
બધાથી ભૂલ થાય આવા શબ્દ, આ વર્ડ તમે યુઝ કર્યો?
મેં એવો કોઈ શબ્દ યુઝ નથી. એની સારવાર ચાલુ છે, સારવાર થવા દો દર્દીની.
અત્યારે પેશન્ટનું શું?
પેશન્ટ સ્ટેબલ છે.
તમે એવું નથી બોલ્યા હમણાં કે બધાથી ભૂલ થાય?
હું એવો કોઈ શબ્દ નથી બોલ્યો. એની અત્યારે સારવાર થાય છે, સારવાર થવા દો દર્દીની.